આજે મારા સમક્ષ વડોદરા શહેર અને વડોદરા જિલ્લાના તમામ પત્રકારશ્રીઓ આવીને આવેદનપત્ર અમને આપ્યું છે અને એમની લાગણી છે કે જો બનાવ બન્યું છે એમની ન્યાયિક તપાસ થાય અને આરોપીઓને ઝડપથી પકડવામાં આવે અને સખ્તથી સખ્ત સજા થાય. એમને દ્વારા જો આવેદનપત્ર અમારા સમક્ષ રજૂ કરવામાં આવ્યું છે, હું ખાતરી આપું છું કે અમારી કક્ષાએથી સંબંધિત વિભાગને એમની તાત્કાલિક જાણ કરવામાં આવશે અને એ સંદર્ભે ઉચિત કાર્યવાહી કરવામાં આવશે.
આવનારા દિવસોમાં જ્યારે દેશભરમાં ચૂંટણીનો એક માહોલ ઊભો થયો હોય ને એ માહોલના ગણતરીના દિવસો પહેલાં જ, એટલે આમ આપણે વિચારીએ તો આજથી 5 દિવસ પહેલાં જ જે અમદાવાદના એક પ્રાદેશિક ન્યૂઝ ચેનલના કોપી એડિટર ચિરાગ પટેલનું જે રીતના મોત નીપજ્યું છે, આ ઘટના પત્રકારિત્વ ક્ષેત્ર માટે બહુ જ દુઃખદ ઘટના બનેલી છે. આ ઘટનામાં ચિરાગ પટેલની હત્યા થઈ હોય કે આત્મહત્યા કરી હોય કે અકસ્માત મોત થયું હોય, આ બાબતે આજે 5 દિવસ પછી પણ પોલીસ તરફથી કોઈ જ નક્કર સ્પષ્ટતા કરવામાં આવતી નથી કે પોલીસ તરફથી એવી કોઈ તપાસ થઈ નથી, એવું એક લાગણી આખા ગુજરાતના તમામ પત્રકારોમાં ઊભી થઈ રહી છે. આ લાગણીના અનુસંધાનમાં જ આજે વડોદરા શહેર અને જિલ્લાના પત્રકારોએ ભેગા મળીને એક મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર પહોંચાડ્યું છે અને એ આવેદનપત્ર આપવા માટે આજે અમે વડોદરા કલેક્ટરને મળ્યા. એ આવેદનપત્રમાં અમે લાગણી વ્યક્ત કરી છે કે આવનારા દિવસોમાં જ્યારે ચૂંટણીનો માહોલ છે, આ ઉપરાંત જે પત્રકારોને જે સતત ભયના વાતાવરણ હેઠળ કામ કરવું પડે છે એ વાતાવરણમાંથી મુક્તિ મળે અને પત્રકારોને એક સુરક્ષાનું કવચ મળે એવો એક માહોલ સરકાર ઊભી કરે એવી એક લાગણી સાથેનો આ એક આવેદનપત્ર અમે આપ્યું છે. પત્રકાર પર ગમે ત્યારે ફરજ પર હોય ને એની પર જ્યારે હુમલા થતા હોય, એ હુમલામાં સુરક્ષા પહોંચાડવાની જવાબદારી પણ તંત્રની જ રહે છે ને તંત્રએ આ બાબતે ગંભીરતા લેવી જ જોઈએ. અને છેલ્લા આપણે 10 વર્ષની વાત કરીએ છીએ તો છેલ્લા 10 વર્ષમાં પત્રકારો પર સરેરાશ હુમલાની ઘટનાઓ સતત ને સતત વધતી રહી છે. કોઈકને કોઈક કક્ષાએ કદાચ એવું પણ બને કે પત્રકારો તરફથી પણ કોઈક લૂપહોલ્સ હશે કાં તંત્ર તરફથી લૂપહોલ્સ હશે, પણ જે છે આ એક આંતરિક સંવનનનો સવાલ છે. બંને તરફથી આ બાબતે ચર્ચા ઊભી થવી જોઈએ, સમાજમાં પણ આ બાબતે એક અવેરનેસ ઊભી થવી જોઈએ અને પત્રકારો પરના જે હુમલા છે એની પર.